ઘોઘંબા તાલુકાના સાજોરા ગામ ખાતે નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું. સજોરા ગામે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ઘોઘંબા તાલુકાના સાજોરા ગામ ખાતે મા આશાપુરા મંદિરના આંગણમાં ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો, જેમાં ડોક્ટર દેવરાજસિંહ બારિયા તેમજ વકીલ મહેશસિંહ બારિયા, ડોક્ટર ધર્મેન્દ્રસિંહ બારિયા તેમજ સામાજિક કાર્યકર હિતેશસિંહ બારિયાનાઓ દ્વારા નિઃશુલ્ક આરોગ્ય સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ત્રણસો જેટલા દર્દીઓએ આ નિઃશુલ્ક કેમ્પનો લાભ લીધો હતો. ઉલ્લેખનીય છે કે ઘોઘંબા તાલુકાના ઘણા ગામોમાં લોકો જેની આજીવિકા ખેતી અને મજૂરી છે, એવામાં ચાર સેવાભાવી યુવાનો દ્વારા અત્યંત અદ્ભુત સેવાની પ્રવૃત્તિ કરવામાં આવી. આ મેડિકલ ચેકઅપ કેમ્પમાં આશરે ત્રણસોથી વધારે લોકોએ લાભ લીધો હતો, જેમાં જનરલ બીમારીઓની દવા અને ઉપચાર એકદમ નિઃશુલ્ક દરે આપવામાં આવી હતી. ઉપરાંત ત્યાંના વિસ્તારોનું વિવિધ પ્રકારની મેડિકલ ઇમરજન્સીનું પણ સમજણ આપવામાં આવી. તમામ કાર્યક્રમ ખૂબ જ સુંદર રહ્યો હતો અને અંતે બધાએ અલ્પાહાર લઈને છૂટા પડ્યા હતા.